નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારા. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ વીસ ડિસેમ્બર ઓગણીસો ત્રેવીસ હતી, જેને યુઆઈડીએઆઈ દ્વારા ત્રણ મહિના વધારીને ચૌદ વીસ માર્ચ ઓગણીસો ચોવીસ કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરાવવા માંગતા હોય તે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ પહેલા આ કાર્ય કરી શકે છે. હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગની નવી આગાહી મુજબ આવનારા દિવસોમાં ગરમીમાં વધારો થઈ શકે છે. લઘુત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રી અને મહત્તમ તાપમાનમાં ત્રણ દિવસ પછી બેથી ત્રણ ડિગ્રી વધારો જોવા મળશે. ઉત્તર દક્ષિણી દરિયાઈ વિસ્તારમાં પંદરથી વીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આવનારા પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી કે આઠથી અગિયાર માર્ચ દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે અને આ દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે. રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ yojana લઈ રહ્યા છો તો હવેથી તમને પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. મોદી સરકારે નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દેવાયા છે. એક માર્ચથી જ અંદાજે એંસી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો કાયદો મળશે. ક્રિકેટ રસિયાઓ માટે આજથી આઈપીએલ બે હજાર ચોવીસની ટિકિટોનું વેચાણ શરૂ. હવે આઈપીએલ બે હજાર ચોવીસને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ક્રિકેટ રસિયાઓ માટે આઈપીએલ બે હજાર ચોવીસની નવી સિઝનની શરૂઆત થવા જઈ રહી છે. આ પહેલા આજે બપોરે બાર વાગ્યે પ્રી રજિસ્ટ્રેશન ફેન્સ માટે ટિકિટ વિન્ડો ખુલશે, જ્યારે બીજા અન્ય ચાહકો માટે સાંજે પાંચ કલાકે ટિકિટ ખરીદી શકશે.